નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર શહેરાથી અમારા રિપોર્ટર ઇમરાન પઠાણ. પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પાર્વતીબેન બારૈયા રહે મોરવા તા શહેર પંચમહાલ પોતે 29 તારીખના રોજ ઘરની દિવાલને પ્લાસ્ટર મારવાનું હોય તેથી મજૂરો બોલાવ્યા હતા અને મજૂરો પ્લાસ્ટરનું કામ કરવા જતા હતા ત્યારે પાડોશમાં રહેતા સંજયભાઈ પટેલ અને તેમની પત્ની દીપિકા કહેવા લાગ્યા હતા કે દિવાલ અમારા જમીનમાં છે તો હું આ પ્લાસ્ટર નહીં કરવા દઉં, એમ કરીને ઝઘડો કર્યો હતો. ત્યારબાદ તે મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, જે બાબતે સંજયભાઈ શાંતિલાલ બારૈયાએ અમારા કુટુંબનો માણસો ભેગા કરેલા અને સંજયભાઈ અને દીપિકાબેન અમને કહેતા હતા કે અમારી પાસે પોલીસ સ્ટેશનમાં અરજી કેમ કરી છે તેમ કહી ખોટી મા બેન સમાની ગાળો બોલવા લાગેલા. તેઓને ગાળો બોલવાની ના પાડતા મારી પર ઉશ્કેરાઈ ગયેલા અને સંજયભાઈને દોડી આવીને ગળદા પાટુનો માર મારવા લાગેલા. તે વખતે મારી છોકરી શ્રદ્ધાબેન છોડાવવા પડતા તેને દીપિકાબેન સંજયભાઈ બારૈયાએ ધક્કો મારીને નીચે પાડી દીધેલ હતા તથા મિહિરભાઈ સંજયભાઈ દોડી આવીને ગળદા પાલટીનું માર મારવા લાગેલા. આ વખતે અમારા ચેતનાબેન પટેલ અને કોમલબેન ખાટ વચ્ચે પડીને અમને મારમાંથી છોડાવ્યા હતા અને તેઓ અમને મારી નાખવાની ધમકી આપીને જતા રહે. ત્યાર પછી મારી છોકરી શ્રદ્ધાબેન પ્રેગ્નેન્ટ હોય પડી જતા વાગેલ, જેથી તેને હું કાકણપુર સરકારી દવાખાને લઈ ગઈ હતી. પોલીસ ફરિયાદમાં સંજયભાઈ બારૈયા, દીપિકાબેન બારૈયા, મિહિરભાઈ બારૈયા સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.